પોરબંદરના ઝુંડાળાથી લઈ અને મિલપરા સુધી જે મહારાણા મિલ તથા જગદીશ ઓઇલ મિલની જે દિવાલ જે આવેલી છે તે દિવાલ ખૂબ જ જર્જરિત હાલતમાં હોય. હાલમાં જે રીતે ચોમાસાનો સમય છે અને આ જર્જરિત દિવાલ જે છે તે મોટો જે અકસ્માત છે તે નોતરી શકે છે. ત્રણ ચાર દિવસ પહેલાં જ જે જગદીશ ઓઇલ મિલની જે દિવાલનો થોડો ભાગ છે તે મોડી રાત્રિના ધડાકાભેર નીચે પડ્યો હતો. તેના કારણે જે વાહન ચાલકો જે છે તે વાહન ચાલકો સદભાગ્યે આ સમયે કોઈ નહીં હોવાથી જે જાનહાનિ છે તે ટળી હતી. પરંતુ ગમે ત્યારે આ જે દિવાલ જે છે તે હાલમાં નમેલી છે અને જો વાહન ચાલકો અથવા રાહદારીઓ પર પડશે તો મોટી જાનહાનિ છે તે થશે. ત્યારે વહેલી તકે તંત્ર આ જે જર્જરિત દિવાલ જે છે તેને લઈને જરૂરી પગલાં છે તે લે, કેમ કે આ જે રસ્તો જે છે, આ દિવાલ છે તે નજીકથી સતત વાહન વ્યવહાર છે તે ધમધમતો હોય છે, ત્યારે વહેલી તકે તંત્ર જાગે તે જરૂરી છે.